રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કોંગ્રેસ દ્વારા ઉપલેટા મામલતદાર દ્વારા કોંગ્રેસના આગેવાનો સાથે કરેલ વર્તનના વિરોધમાં મામલતદાર કચેરી ખાતે ધરણા પ્રદર્શન કર્યા અને આવેદનપત્ર આપેલ. ઉપલેટા નવનિયુક્ત મામલતદાર નિખિલ મહેતા દ્વારા લોકો સાથે અમાનવીય વ્યવહાર કરતા હોવાના આક્ષેપ સાથે અને 2 દિવસ પૂર્વ ઉપલેટા કોંગ્રેસ આગેવાન રામસિંહભાઈ વામરોટિયા અને તેમના પત્ની, જે તાલુકા પંચાયતના સદસ્ય છે, કડવીબેન વામરોટિયા સાથે ઉપલેટા મામલતદાર કચેરી ખાતે તેમના વિસ્તારના તળાવની રજૂઆત કરવા ગયેલ ત્યારે મામલતદાર દ્વારા તેમને 1 કલાક સુધી રાહ જોડાવેલ. ત્યારબાદ પણ મામલતદાર દ્વારા મુલાકાતનો સમય ન અપાતા તાલુકા પંચાયતના સદસ્ય પોતાના ગામ મુલાકાત કર્યા વગર જતા રહેલ. આ બનાવના ઘેરા પડઘા પડતા કોંગ્રેસ દ્વારા મામલતદાર વિરુદ્ધમાં ધરણા પ્રદર્શન યોજેલ અને ઉપલેટા મામલતદારની અધિકારી શાહીનો વિરોધ કરેલ અને ઉપલેટા મામલતદારના કચેરીની બહાર શહેર કોંગ્રેસ અને તાલુકા દ્વારા મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનોએ ધરણા યોજેલ અને રામધૂન બોલાવેલ અને કહેલ કે મામલતદાર વિરુદ્ધ કાર્યવાહી કરવા માંગ કરેલ.
રામસિંહભાઈ જીવાભાઈ વાવણોટિયા. અમારી માંગણી, અમારા ગામનું તળાવ તૂટી ગયેલ છે, એ તળાવ નવું બને અને પીવાના પાણીની સમસ્યા હલ થાય અને હજારો ખેડૂતોને ફાયદો થાય એમ છે. મામલતદાર સામે અમારા હારે ઉદ્ધવતાભર્યું વર્તન કરેલ, એમાં મામલતદાર હારે પગલાં લેવાય. વર્તન અમને ચિઠ્ઠી લખવાનું કીધું, ચિઠ્ઠી લખી અને અમે મામલતદારને આપી. 1 કલાક અમને અહીંયા બહાર બેસાડી રાખ્યા અને મામલતદારે અમને બોલાવ્યા નહીં. એ અમલદારશાહી વર્તન અમારી હારે કરેલ છે, તો મામલતદાર વિરુદ્ધ પગલાં લેવા અમારી વિનંતી છે.
ગત સોમવાર મુલાકાતી દિવસ હોય છે. એ દિવસે એક મુલાકાતી કે જે ઓફિસમાં આવ્યા હતા, એમણે મુલાકાતી સ્લીપમાં મુલાકાત માટેની ચિઠ્ઠી મોકલાવી, ત્યારે અન્ય મુલાકાતીઓ ઓફિસમાં બેઠા હોય અમારી સાથે, એટલે એ નીકળે પછી એમને બોલાવ્યા. હાર્ડલી 10થી 12 મિનિટ થઈ હશે તો મારા કચેરી બહાર બેસતા સેવકે કીધું કે એ ભાઈ જતા રહ્યા છે. પછી મને તો કોઈ ખ્યાલ નહોતો, પણ પછી તમારા મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું કે ભાઈ એ કોંગ્રેસના કોઈ આગેવાન છે અને મેં ચિઠ્ઠી જોઈ એમની મુલાકાતી સ્લીપ, તો એમાં એમણે રાયસીભાઈ ગામ કાથરોટા અને મુલાકાતનું કારણ ગામના પ્રશ્ન બાબત આટલું જ લખેલું હતું. 10થી 12 મિનિટ જ રાહ જોવી પડી છે, કોઈ કલાક બેસાડ્યા નથી. અને 10થી 12 મિનિટ પછી જ્યારે કચેરીના સેવક એમને બોલાવવા ગયા ત્યારે એ કચેરીમાં હતા નહીં. એ વ્યક્તિ મને મળ્યા જ નથી, મારી હારે પ્રત્યક્ષ કે પરોક્ષ કોઈ વાતચીત નથી થઈ. એટલે જે આક્ષેપો કરવામાં આવે છે કે તોછડું વર્તન કર્યું, અમાનવીય વર્તન કર્યું, તો મને મળ્યા જ નથી, મારી સાથે કોઈ પ્રકારની વાતચીત જ નથી થઈ, તો તોછડા વર્તનનો કે અમાનવીય વર્તનનો કોઈ સવાલ.